અમારે જટાણ 12 વાગે કે નખા હિયાક થઈ ગયું.
યાદ થઈ ગયું. હા, ખોટા ન બોલ.
હું ખા માંડવી પાક, માંડવી પાક ખાવા ચાલો. એક એવડી કે ઢેફલી લીધી મોટી ને જણકી ખે.
એ તો અમે કાં દેખતા હતા તેમ
તો કાં મેં આ એક જ ડબરામાં જ લીધી છે, એ જણકી ખે, આ એક બટકો થાય એવડી.
એ હું નથી દેખતી કે તે એવડી લીધી હોય કે એવડી લીધી હોય કે એટલું ખાઈ ગયો હોય. ખોટું ન બનીએ ખાઈને. હા,
લેતી હજે કા.
સોર પકડાઈ ગયો. સોર જેવું થાય ઘા પકડેલા સોર કાં છે એ મેં છે ને વટાણા રીંગણાનું શાક કરી લીધું. હાલે ફટાફટ થઈને બહેરાને રોટલા કરી કઈ એટલે.
આજે હું ખીસડો દેવામાં
હા, જો મારે ખીસડો દેવા છે. હું ફૂઈની કાલે ખીહેર હતી, કાલે તો ન પુગાણો.
નગડિયા હિમમાં
કાલે તો કાંઈક કરીએ, ખીસડો દઈએ ને બેહે ખીસડા ખીસડા ખીસડો મારે તો આવે.
માંડવી પાક કહી દેવા, મને શરદી થઈ ગઈ કાલુને.
ઓછું ખાઈએ છે.
અડાણમાં જાગડી શંકર બાપા નવરાવ્યા. એક આ શંકર બાપુ અંદર બેઠો, બે લિંગ ને એક આ ત્રીજો શંકર બાપુ. હમણાં પાણીથી નવરાવી દીધા, સાફ કરી નાખ્યા પેટો બધો. કે અગરબત્તી હંજી કરીએ ને હાવો એકદમ ધૂળ ધૂળ થઈ ગયો હતો. અટાણે અમારે ખેતરમાં હાલે ઘઉંમાં પાણી ને વાગે કે બારે નાખવા જવાનો હોય ઢોરને.
જો કે શંકર ન લાવે મણી ટાઈટ નહીં લાગે તો ઉના કે
હવે આપણે માંડવી પાક ખાઈ ને ઢોરને નાખાવીએ.
તો ઉના શંકર
આપણે જો મસ્ત મજાના કપડાં બપડા બદલાવી ચેન્જ કરીને તૈયાર થઈ ગયા. હવે જવું છે અમારે ખીચડો દેવા. અટાણે 2-2:30 થઈ ગયા. 2-2:30 વાગે જઈએ ને પાછા 5, 5:30, 6 વાગે તો પાછા. મારા ગુજરાને બેન નાખી દીધો રોટલો, દીપોડાને નાખી દીધો, કેન્ડીને નાખી દીધો. અત્યારે ખાતી હતી રોટલાને આ ખાય.
હું ખાઈ નથી ખાતો ને ખાઈ
અમારે હે ને રોટલો નથી ખાતી, હા ઓછો ખાય. ટમેટા ને મોરા ને ચોખા ને એવું જ ખાધા રાખે ને આ તો અમારે ખાઈ જાય દીપડો. તો દીપડાની હંજી આવી હોય ને તો ડીશ આપી છે, મોજા ન પહેરાય આવવાના.
મારે પગ ફરે તે પહેરા.
આજ ટાઈટ છે પણ કાલું જેટલી નથી, કાલેથી થોડીક ઓસેરી છે.
મેં તો સેટરનો કાપો તો લીધો ને લુંગી લીધી.
ખીહરનો ખીસડો ખીસડો કાલ દેવાનો હોય, ખીહર કાલ આવતે ને લાઈટ જઈએ.
પણ એવા જીવી પરવાર એટલે નથી કે
ખીહર હોય ને તો ખીસડો દેવાનો હોય.
નીકળાવવી જોઈએ ને ક્યાંક.
ખીહર કાલ આવતે ને અમે જ જઈએ. હાલે ફટાફટ ઉગી જઈએ, પછી ત્યાં જઈએ, પછી મળ્યા. અમે જટન પેટ્રોલ નાખી લીધું ને માવો લઈ લીધો. માવો સોરે હાલે
ના, મને નથી આવડતું, મને તો ખાતા આવડે.
ફટાફટ હે ને માવો સોરે ખાઈ ને ભાગીએ, કારણ કે અમે નહીં કરવામાં જ લગભગ આપણે ટ્રેન થઈ જાય આની.
પણ એકલા હોય બાપા લાડી લે તો ઘણી નીકળે છે. માથે પૂછડા લઈને સવારમાં, માથે પૂછડા લઈને સવારમાં નીકળે છે, પણ એકલીને કરવું.
લાડી લે જા.
તો જો આપણે ફાઇનલી છે ને ફોઈને ઘેર પૂગી ગયા ને લગભગ તો વાગ્યા ને પૂગ્યા તો ટાઈમ થયો અહીંયા 2:54, 3 વાગે ફીટમ ફીટ પૂગ્યા. નહીં તો બધા ઉતા હતા, આપણાને જે ન હોય. મસ્ત મજાનો એકલાસ રીતના બગીચો છે. બગીચામાં આંબો છે, આંબો છે એકલાસ રીતના ફૂટ્યો. આપણે તો જે કંઈ આંબા નથી ફૂટ્યા. અને ઓલી બાજુ ડુંગળીનો રોપ, જે આ ક્યારે ડુંગળીનો રોપ છે. પછી આ વાર એક ઝૂંપડી બનાવી એની બેઠકની બેસવા માટેની. ઓલી બાજુ ઝાડવાની છે, તમે આગળ સિનેમેટિક શોર્ટમાં જોઈ આવી છે. પછી જે આ બાજુ એટલા ઝાડવા છે, ઓલી બાજુ એનો ગોદામ છે ભીહુંને ઢોરને બાંધવાનો. 1 2 3 3 ભીહું છે આપણાને, જે આપણે ક્યાં ત્રણ છે એના જે. બાકી આ બાજુ પોપિયા ને એવું બધું છે. તો એની બગીચો છે, આપણે બગીચો નથી. આખો જ્યાં ધાણાનો ક્યારો છે. પછી આકોર પાછો આંબા છે, આકોર નારિયેળિયું છે, બોરસરી છે, જાજીની વેરાયટી છે આમાં. જા એના ધાણા છે મસ્ત મજાના એક ગ્લાસ. ઉકારો તો હે એવા થોડો ઘણો, જ્યાં સ્ટાર્ટિંગમાં હે. આકોર તો પછી નથી એટલે કાંક કાંક હે. એ આકોરના ખેતરમાં હે ને એને વાવ્યા ઘઉં. ઘઉં તો જ આપણી હે એવા હે બરોબર. અટાણે ઘઉંમાં તો નેરીવાઈ એવી છે ને તમને બધાને ખબર છે, ઘઉંમાં કંઈ જવું ન પડે. ઉરિયા ખાતર મારે પાણી વારીએ ને એટલે ઘઉં હે ને ગાંડા થાય. આ એની મેન વાડી. ટૂંકમાં રસ્તા હે ને બે લાગુ પડે, આ બાજુથી લાગુ પડે ને આ બાજુથી લાગુ પડે. હું ક્યારેક કંઈ ઓજારને જોડવા આવતો હોય ને તો આ બાજુથી આવે અહીં ફેરીએ. ટૂંકમાં આ રસ્તો થોડો ખારો હોય, મીડિયમ હે, બહુ તો નથી. પછી આ બાજુથી કારક આવતો હોય, આ રસ્તો લાગુ પડે. એવું હે જે આગળ ચા પાણી પીએ લેતા શિયાળાક વાગે ગઈ તો એવું પાછા પાછા સાડા પાસે છે ને પાછો ઘેર નીકળવાનો ટાઈમ થઈ જાય, કારણ કે ટાઈટ મળે ગઈ. ટાઈટ હમણાં 2-3 દિવસથી એવી પડે ને એને વાત પૂછો. બાકી તમે વાડી જોયેલ હે vlog માં, હું જાણતા રાખો આવતો હોય એટલે હું શૂટ કરતો જ હોય. બાકી કંઈ વાડીમાં તમને વધારે કંઈ દેખાડે જેવું હે ને. બાકી તો ફૂલઝાડનો ઢીગલો હે અમારે જા વાડી. આ કોરે એટલા ને ઓલી કોરે એટલા ફૂલઝાડ હે ને ઘટતા જ નથી. અમારે ઘેર હે ને એના કરતાં ડબલ હે. અમારે ઘેર હે ને આવા આવતા પહેલાં તો એનું તો ખબર નહીં બી બિયારણું કંઈ હતો પતો જ નહીં રટાણતા. આનું બી પહેલાં અમે હાંસ્યું હતું, પાછું ગદનું કીનું ખોવાઈ ગયું. મજા પાંદડા આ ફૂલ હે ને ફૂલ સુકાઈ ગયા હોય ને એટલે જ્યાં આને અંદરથી બી નીકળે. જ્યાં ઝીણા ઝીણા જે દેખાય ને આ બધા બી છે. તો આ ફૂલ પાકે જાય ને એકદમ સુકાઈ જાય ને પછી ખાડો ગારે જાય તોડે ને સાટે દેવાનો. આમાં નીકળે કલર, કલરવાળા ફૂલ સાટે દો ને એટલે ઉગે જાય.
પહેલાં અમારે છે ને બહુ થતા આ ફૂલ, એ તો આનું કંઈ અસ્તિત્વ જ નથી રહ્યું. લઈ જાય હું આ થોડાક પાકે જાય ને થોડાક ટાઈમ પછી પાછા આવી હું તો હું લઈ જાય. બાકી આ કોરે અલગ છે, આ ફૂલે અલગ છે, જે આ તમને દેખાય ને આ અલગ છે. પછી આ કોર આસોપાલવ ને એવું છે, જાસૂદ છે, ગુલાબ છે. આમાં હે ને અટાણ જીવાત બહુ આવે, ગજબ જીવાત છે. જે અહીં કર્યા ભેગું તૂટે, જો કેટલી જીવાત છે આમાં. કીકતા હે ને આ ફૂલની જીવાત શું હજે. બાકી આ આકોર બોરસરી છે, આસોપાલવ, પોપિયા, આંબા, એવું બધું છે, સિકુડીઓ.